જય જોહાર દોસ્તો, આજે આ વિડીયોમાં વન અધિકાર અધિનિયમ 2006ના કાયદા વિશે માહિતી મેળવીશું. ખરાબાની જમીન છે, રેવન્યુની જમીન છે, એ સરકારની કહેવાય કે આદિવાસીઓની કહેવાય, એના વિશે આપણે માહિતી મેળવીએ. ખરાબાની જમીન એટલે એવી જમીન કે જેની ઉપર ખેડૂત ખેડ ખેડાણ કરતો નથી, અને રેવન્યુની જમીન એટલે એવી જમીન કે જે સરકારના રેવન્યુ વિભાગના રેકોર્ડમાં હોય અને જે સરકારની માલિકીની કહેવાય. હવે ખરાબાની જમીન અને રેવન્યુની જમીન ઉપર આદિવાસીઓએ હક અધિકાર દાવો કરવું હોય તો આ થઈ શકે ખરું? હા, જરૂર થઈ શકશે. 2006નો કાયદો એવું કહે છે કે તમારી પાસે કોઈ કાગળ, પુરાવા તમારી પાસે કંઈ જ નથી, તો પણ તમે આ રેવન્યુની જમીન અને ખરાબાની જમીન ઉપર હક દાવો કરી શકો. જો તમારો બાપ દાદા 2005 પહેલાં આ ખરાબાની જમીન અને રેવન્યુની જમીન ઉપર ખેડ ખેડાણ કરતો આવ્યો છે, પણ એની પાસે કાગળ, પુરાવો કે કોઈ બી સરકારી દસ્તાવેજ છે નથી, તો પણ એ આ રેવન્યુની જમીન અને ખરાબાની જમીન ઉપર હક દાવો મંજૂર કરાવી શકે છે 2006ના કાયદા પ્રમાણે. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.